તો ભાવનગર સીટ પરથી લોકસભાના ઉમેદવાર તરીકે નિમુબેન બાંભણિયાના વખતે ઉતારવામાં આવ્યા છે, ત્યારે તેમના દ્વારા પણ પ્રચાર પ્રસાર તેજ કરી દેવામાં આવ્યો છે અને ગઢડામાં તેઓ સભા સંબોધી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારોના તેઓ પ્રવાસે છે. સતત તેમના દ્વારા એક બાદ એક પ્રવાસ ખેડવામાં આવી રહ્યા છે, લોકોની વચ્ચે જઈ રહ્યા છે. ગામના આગેવાનોએ નિમુબેન બાંભણિયાને પુષ્પગુચ્છ આપી તેમનું અભિવાદન, તેમનું સ્વાગત પણ કર્યું. માલધારી આગેવાન દ્વારા પાઘડી પહેરાવી તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ગામના આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત અને ગામના આગેવાનો સાથે સભા યોજી અને ભાજપ તરફી લોકો મતદાન કરે તેવી પણ તેમના દ્વારા અપીલ કરવામાં આવી અને લોકોએ પણ ખુશી સાથે જંગી લીડનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
ના ભૂતો ના ભવિષ્યથી ભાવનગર લોકસભા ગુજરાતની સૌથી વધારે લીડની અંદર ત્રીજા ક્રમાંકે રહેશે એવું આજ સૌ અનુમાન કરી રહ્યા છે. ત્યારે સૌ લોકો આજે ભારતીય જનતા પાર્ટીની અંદર ખૂબ ઉત્સાહ દર્શાવી રહ્યા છે.
ભાવનગર સંસદીય લોકસભાના ઇલેક્શનનો પ્રવાસ કાર્યક્રમ એકસો છ સાત બોટાદ વિધાનસભામાં ઉમેદવારની હાજરીમાં ચાલુ છે. દરેક ગામડાઓની અંદર ખૂબ સરસ રીતે જનપ્રતિસાદ મળી રહ્યો છે અને અમારા કાર્યકર્તાઓની ટીમ પણ ખૂબ સક્રિય રીતે કામ કરી રહી છે અને આવનારા આવનારા સમયની અંદર દિવસે ને દિવસે વધારે વધારે પ્રચારની અંદર ખૂબ સારો માહોલ બનવા જઈ રહ્યો છે.